ક્ષત્રિય સમાજે જંગનું એલાન કર્યું છે અને જંગ છે ભાજપના ઉમેદવાર રૂપાલા સામે. રૂપાલાને હટાવો એ જ સમાધાન, બીજું કોઈ સમાધાન અમને નહીં ખપે. એક સમય એવું કહેવાતું કે સમાજનો કોઈ એક આગેવાન અને કોઈ એક માણસ એવું કહે તો આખો સમાજ એનું માની લેતો ને આખો સમાજ એની સાથે ચાલતો, પણ હવે એવું રહ્યું નથી. સામાજિક આગેવાનનું રાજકીય નેતા હોવું જરૂરી નથી. વાત આપણે ક્ષત્રિયોની આજે કરવી છે આજના વિડીયોની અંદર, અને હમણાં જ પરસોત્તમ રૂપાલાએ રાજકોટની અંદર જે ટિપ્પણી કરી એને લઈને જે વિવાદ શરૂ થયો અને ત્યાર પછી એ સમાધાન માટે પણ ઘણા પ્રયત્નો થયા. ગોંડલમાં જયરાજસિંહની આગેવાનીમાં એક બેઠક યોજાઈ, પરસોત્તમ રૂપાલા આ બેઠકમાં અને પહેલા એક અલગ રૂમમાં પણ એમણે માફી માંગી, પણ આ વિવાદ હજુ પણ અહીંયા નથી પૂરો થયો. ક્ષત્રિય સમાજ એવું કહી રહ્યો છે કે આજે મીટિંગ હતી એ ભારતીય જનતા પાર્ટીની પ્રેરિત મીટિંગ હતી. બે હજાર સત્તરની ચૂંટણી વખતે પણ કંઈક આવી જ ઘટના સામે આવી હતી અને ક્ષત્રિય સમાજે ત્યારે પણ જંગનું એલાન કર્યું હતું. ત્યારે એ જંગ હતો ભાવનગરના ધારાસભ્ય જીતુ વાઘાણી સામે, અને જીતુ વાઘાણી પર એવો આરોપ હતો કે પોતાના લોકો માટે ક્ષત્રિયોને હેરાન પરેશાન કરી રહ્યા છે. એક આરોપ એવો પણ હતો કે એમને ક્ષત્રિયોને હેરાન પરેશાન કરવામાં કંઈ બાકી નથી રાખ્યું, અને એ વખતે એ ક્ષત્રિય દ્વારા આખી જંગ ઉપાડવામાં આવી હતી અને એ એ વ્યક્તિનું નામ હતું એ ભાવનગરના બુધેલ ગામના સરપંચ દાનસંગ મોરી, અને એમને હેરાન કરવામાં કશું બાકી નહોતું રાખ્યું એવી પણ વાત હતી. અને મોટી સંખ્યામાં ક્ષત્રિયો છે એ વખતે મેદાનમાં આવ્યા અને મેદાનમાં ઉતરેલા એ ક્ષત્રિયોને સરકારે મનાવ્યા અને સમાધાન પણ કરી લીધું. પણ એ આખી ઘટના શું હતી, આખો વિવાદ શું હતો અને ક્ષત્રિયો કેમ ત્યારે જંગે ચડ્યા હતા, કેવી સ્થિતિમાં સમાધાન થયું હતું અને કેવી શરતો હતી, આ બધી જ ઘટનાઓ આજે ફરીથી યાદ કરવી છે. અને એટલા જ માટે આપણી સાથે થોડી જ વારમાં જોડાશે દાનસંગભાઈ મોરી પોતે, અને આપણે એમની પાસેથી જાણીશું કે ક્ષત્રિયો સાથેનો આ જે વિવાદ છે એ શું હતો. તો બે હજાર સત્તરની એક ઘટના, ક્ષત્રિયો ફરી એકવાર ત્યારે મેદાને ચડ્યા હતા અને સરકારે સમાધાન કર્યું, અને આ જે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની આવી રહી છે ત્યારે ફરી એકવાર ક્ષત્રિયો મેદાનમાં આવ્યા છે અને હવે રૂપાલાની ટિકિટ જે છે એ કપાય એવી માંગ કરી રહ્યા છે. પણ બે હજાર સત્તરનું એ સમાધાન કઈ પરિસ્થિતિમાં થયું હતું અને કેવી શરતો સાથે થયું હતું, આ બધું સમજવું ખૂબ જરૂરી છે. અને એટલા જ માટે આપણી સાથે એ ક્ષત્રિય જોડાયા છે જેણે એ સમયે બે હજાર સત્તરની અંદર સરકાર સામે મોરચો માંડ્યો હતો, ખાસ કરીને જીતુ વાઘાણી સામે મોરચો માંડ્યો હતો. એ ક્ષત્રિય એટલે દાનસંગભાઈ મોરી. દાનસંગભાઈ, JAMAWATમાં આપનું સ્વાગત છે.
હા, બે હજાર સત્તરમાં ખરેખર શું થયું હતું? એ વખતે જીતુ વાઘાણી પર આરોપ લાગ્યો હતો કે એ પોતાના માણસો માટે આપને હેરાન પરેશાન કરી રહ્યા છે, અને આખો વિવાદ કેવો હતો અને કઈ પરિસ્થિતિમાં ક્ષત્રિયો છે એ જંગે ચડ્યા હતા?
બે હજાર સત્તરમાં જ્યારે જીતુ વાઘાણીએ મારી પર જે ખોટા કેસ કર્યા હતા, એ કેસના અનુસંધાને મને એક કેસમાં ખોટી સજા કરાવી અને એક સજાને કારણે સમાજમાં સમાચાર જતા કે દાનસિંહભાઈ પર ખોટા કેસ થયા છે, એટલે એક યુવાનો અને આગેવાનોની એક મિટિંગ થઈ. મિટિંગને અનુસંધાને એમાં નિર્ણય લેવાયો કે આ ખોટા કેસમાં ખોટી રીતે દાનસિંહભાઈને ફસાવે છે તો આપણે એના માટે ગુજરાત લેવલે આ બાબતે એક મિટિંગ કરવી પડશે. ત્યાર પછી બાવળા મિટિંગ કરવામાં આવી, અમદાવાદ મિટિંગ કરવામાં આવી, ધંધુકા મિટિંગ કરી, અલગ અલગ જગ્યાએ મિટિંગ કરી. એમાં નિર્ણય લેવામાં આવ્યો કે પછી આ ખોટું થઈ રહ્યું છે દાનસિંહભાઈ પર, તો આપણે આના માટે સરકારમાં અવાજ ઉઠાવવો પડે. અને સરકારમાં સમાજના આગેવાનો અને યુવાનોએ ખૂબ અવાજ ઉઠાવ્યો અને ગામો ગામ એમનો વિરોધ થયો. ત્યાર પછી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ હરકતમાં આવ્યા કે ભાઈ આ જે વિરોધ થયો થઈ રહ્યો છે એ બે હજાર સત્તરમાં આપણને ખૂબ નુકસાનકારક છે. એટલે અમિતભાઈએ મધ્યસ્થી માટે વજુભાઈ વાળા, જસાભાઈ, કાનભા, બીજા અન્ય આગેવાનોને એમાં સાથે જોડ્યા કે ભાઈ કોઈ પણ રીતે આ દાનસિંહભાઈ જે હોય એ પૂર્ણ કરવો. ત્યાર પછી સમાજના આગેવાનોએ મને બોલાવી અને એક મિટિંગ રાખેલી ધંધુકા ખાતે. ધંધુકા ખાતે મિટિંગ કીધું કે આપણે જે પ્રશ્નો છે એ માટે અમિતભાઈ સાથે આપણે એક બેઠક કરવાની છે. પણ મેં એ સમયે એવું કીધું કે ભાઈ જે બેઠક કરી રહ્યા છીએ આપણે, એ બેઠકમાં આપણા સમાજના દરેક તાલુકા જિલ્લા લેવલના આગેવાનોને સાથે જોડી અને બેઠક કરવી તો સારું પડશે. કાલે વરે કોઈ સમાજ એવું કહે છે કે ભાઈ આ પાંચ આગેવાનો અને યુવાનો સાથે રાખી અને સમાધાન કર્યું તો સમાજમાં ખોટો મેસેજ થાય છે. પણ સમાજના આગેવાનો એવું કીધું કે ના, અત્યારે તો આપણે બેઠક કરવી જ પડશે અમિતભાઈ સાથે. ત્યાર પછી ધંધુકાથી મેં અમિતભાઈ સાથે અમિતભાઈના બંગલે અને આનંદીબેનના બંગલે એમની બેઠક કરી. ત્યારે અમિતભાઈ સાથે ખુલ્લા મનથી ચર્ચા કરો કે ભાઈ મારી પર જે જીતુભાઈ ખોટા કેસ કરી અને મને ફસાવવામાં આવ્યો છે તો એના માટે શું? તો અમિતભાઈ તે સમયે એવું કીધું કે જે ખોટા કેસ કરવામાં આવ્યા છે એ કેસ પાછા ખેંચવામાં આવશે અને તમને ન્યાય આપવામાં આવશે. ત્યારે મેં સમાજના આગેવાનો વચ્ચે અને અમિતભાઈ વચ્ચે વાત કરી કે ભાઈ નો ડાઉટ કે જો તમે સમાજના આગેવાનો અને અમિતભાઈ તમારા માધ્યમથી હું સમાધાન કરી લઉં છું, પણ મને હજી વિશ્વાસ નથી બેસતો કે આ ચૂંટણી પત્યા પછી મારી પર દગો થશે. ત્યારે અમિતભાઈએ એવું કીધું કે દાનસિંહભાઈ હું બેઠો છું, હું તમને વિશ્વાસ આપું છું અને મૂછનો વાળ હું જામીનમાં આપું છું કે આ અમિત શાહ બોલે છે. ત્યાર પછી મેં એવું કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં, તમે કહો છો કે અમે આ સમાધાન કરી લઈએ, મારે મારા સમાજના દરેક તાલુકાના આગેવાનોને સાથે રાખી અને મારે મિટિંગ કરી અને પછી આપણું સમાધાન ફાઇનલ એવી વાત કરવામાં આવેલી. પણ ત્યાર પછી અમે અમિતભાઈના બંગલેથી નીચે ઉતરતા અને બહાર નીકળતા એવું કે ભાઈ આપણું આ સમાધાન પૂર્ણ થઈ ગયું, એવો વાયરલ વિડીયો વાયરલ કરવાથી મને સમાજમાંથી ઘણા એવા મેસેજ આવ્યા કે ભાઈ દાનસિંહભાઈ તમે સમાધાન કરી લીધું છે. મેં કીધું સમાધાન કર્યું છે, પણ સમાજના આગેવાનો સાથે રાખી, પણ આખા ગુજરાતમાંથી તાલુકા અને જિલ્લાના આગેવાનોને સાથે રાખીને ફરી બેઠક થશે અને એની અંદર નિર્ણય લેવામાં આવશે. પછી મને ભાયલા ખાતે ફરી પાછા બોલાવવામાં આવ્યા મોગલધામે સમાજના આગેવાનોએ, અને સમાજના આગેવાનોએ એવું મને કીધું કે દાનસિંહભાઈ હવે તમારે શું કરવાનું છે આ બાબતના પ્રશ્ન માટે. મેં કીધું ભાઈ જો મારો પ્રશ્ન જે છે એ પ્રશ્ન તમારે જો સોલ્વ કરવાનો, સરકારને સોલ્વ કરવાનો છે, બરોબર છે, પણ જે નિર્ણય લેવો તો એ સમાજના હિતમાં નિર્ણય લેજો.
હમ
કાલ સવારે આ મારા પ્રશ્ન માટે આખો સમાજ મારી સાથે જોડાયેલો છે, આખો રાજપૂત સમાજ સાથે જોડાયેલો છે, તો એમને સાથે રાખીને આ કરવું પડે. પણ ત્યારે સમાજના અમુક આગેવાનોએ મને પ્રેશર કરી, દબાણ કરાવી અને મને કીધું કે જો દાનસિંહભાઈ તમારે સમજવું હોય તો સમજો, આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે, તો તમે તમારી રીતે લઈ લો. પણ મેં એવું કીધું ભાઈ સમાજના સમાજના આગેવાનો અને સમાજ કે એમ જ મારે કરવાનો હોય, સમાજથી જ ઉજળો છું, સમાજથી જ મોટો છું, પણ સમાજને કાંઈ નુકસાન ન થાય આ સમયમાં એ ધ્યાનમાં રાખી અને તમે નિર્ણય કોઈ લેજો. ત્યારે એ ભાયલા ખાતેથી આવતા રહ્યો અને ત્યાર પછી
જી દાનસંગભાઈ દાનસંગભાઈ આપે જે આપે જે જી આપે જે આખી વાત કરી કે કઈ રીતે આપના ઉપર જે સમાજના આગેવાનો છે એમનું પ્રેશર હતું, અમિતભાઈના બંગલે બેઠક થઈ અને આનંદીબેન સાથે પણ તમે વાતચીત કરી અને પછી સમાધાન થયું. આમાંથી ઘણા બધા સવાલો ઉદ્ભવી રહ્યા છે, પણ પહેલો સવાલ મારે એ પૂછવો છે કે કેવા પ્રકારના કેસો પહેલા તો તમારા પર કરવામાં આવ્યા હતા?
હમ
બીજી વાત કે કઈ રીતે તમને અથવા તમારા માણસોને હેરાન કરવામાં આવી રહ્યા હતા, કારણ કે એ જાણવું ખૂબ જરૂરી છે. પછી હું આપને આગળ સવાલ કરું.
મારી ઉપર બે હજાર સોળમાં લૂંટ કેસ અને ખોટે મારામારીના કેસ એક દાખલ કરવામાં આવ્યા. જીતુ વાઘણે લૂંટ કેસ એટલે મોબાઈલ, અને એ કેસના અનુસંધાને આખો વિદ્રોહ ફાટી નીકળ્યો રાજપૂત સમાજમાં. ત્યાર પછી સમાધાન થયું, સમાધાન થયું પછી મારા કોઈ પણ કેસ પાછા ખેંચવામાં ન આવ્યા. ત્યાર પછી મારી ઉપર બે હજાર ઓગણીસમાં નાની સામાન્ય તકરારમાં મારી પર તેર થી ચૌદ કેસ કર્યા. મારા સાથે રહેતા લોકો, મારા પરિવાર, મારા સગા સંબંધીઓ બધા પર કેસ કરી અને અમને ખૂબ હેરાન અને પરેશાન કરવામાં આવ્યા. ત્યારે સમાજના આગેવાનોને અમિતભાઈને અનેક વખત વાત કરવામાં આવેલી, સરકારમાં ત્યાં ધ્યાન દોરેલું.
પણ આ બાબતમાં આજ સુધી મારો કોઈ અવાજ સાંભળ્યો નથી, આગેવાનો કોઈ પણ અવાજ સાંભળ્યો નથી. આગેવાનોએ હાથ ઊંચા કરી લીધા છે કે દાનસિંહભાઈ, તમારી પર જે કેસ થયા છે એ પાછા ખેંચવા માટે અમે કાંઈ કશું કરી શકીએ, તમે તમારી પોતાની રીતે લડી શકો છો.
હમ એટલે દાનસંગભાઈ, હજારોની સંખ્યામાં એ વખતે તમારા એક અવાજ પર ક્ષત્રિય સમાજ છે એના લોકો તમારી સાથે જોડાયા હતા, એમાં યુવાનો, મહિલાઓ, તમામ લોકો હતા.
આજ સુધી મારી પર કોઈ કેસ પાછા ખેંચવામાં નથી.
તમારા એક અવાજથી તમારો આખો સમાજ તમારી સાથે હતો, પણ આગેવાનોએ તમારા પર પ્રેશર કર્યું અને પછી સમાધાન થઈ ગયું.
હમ
સમાધાન થયા પછી પણ તમારા પ્રશ્નો આજે યથાવત છે.
હમ
એટલે સવાલ એ ઉદ્ભવી રહ્યો છે, જે અત્યારે રૂપાલાવાળા કેસમાં પણ થઈ રહ્યું છે, જે ગોંડલમાં મીટિંગ યોજાઈ તો ક્ષત્રિય સમાજ એવું કહી રહ્યો છે કે આ ભાજપ પ્રેરિત મીટિંગ છે. સવાલ મારો આપને એ છે કે શું સમાજના જે આગેવાનો છે એ ફૂટી ગયા છે કે શું?
હમ
કારણ કે તમારા પ્રશ્નો તો તમે બે હજાર સત્તરમાં લડ્યા, ગુજરાત લેવલનું એ આંદોલન હતું અને હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા, પણ પ્રશ્નો તમારા હજુ એના એ જ છે. તમારા કેસ તમારા પર થયા એ પાછા નથી લેવાયા.
પણ એમાં આગેવાનોને કાંઈક ને કાંઈક સરકાર દ્વારા કાંઈક ને લોભ લાલચ આપવામાં આવ્યું હોય અને એમની સાથે કાંઈક ને કાંઈક કોઈ સેટિંગ કરી અને આગેવાનો મારી પર પ્રેશર કરાયું. એ એમની પોતાની પોતાનું સ્થાન અને સત્તા જે હોય એ એમની પોતે મેળવી લીધું છે અને હું અત્યારે જે તે સ્થિતિમાં છું અને હું અત્યારે હેરાન થઈ રહ્યો છું. મારા એક પણ પ્રશ્ન પૂરા થયા નથી અને સમાજના આગેવાનો કોઈ પણ જગ્યાએ જવાબ આપતા નથી. સરકાર જવાબ નથી આપતી, સમાજ જવાબ નથી આપતો. આવું હું તો અત્યારે એવું કહું છું કે ચૂંટણી આવે ત્યારે આ લોકો બધી આપણે લાલચ આપે છે, પણ ચૂંટણી પતી જાય પછી એક પણ પ્રશ્નનો હલ થતો નથી અને માણસ હેરાન થતો હોય છે. ત્યારે અત્યારે જે રૂપાલાજીનો જે પ્રશ્ન જે છે એ જે ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજમાં, એવું જ મારામાં જેવું બન્યું છે એવું જ આ લોકોમાં બનશે કે સમાજના જે રાજપૂત સમાજના જે ભાજપના આગેવાનો એ અત્યારે એમ તેમ પ્રકારે કોઈ પણ રીતે સમાધાન કરાવી અને આ પ્રશ્નમાં પાણી ઢોળી નાખશે, પછી કોઈ પણ વ્યક્તિ ક્યાંય જવાબ આપશે નહીં. કેમ કે એનો સાક્ષી હું છું. કેમ કે મેં સમાધાન સમાજના આગેવાનો અને નરેન્દ્રભાઈ અને અમિતભાઈના કહેવાથી મેં સમાધાન કર્યું છે. અત્યારે મારા કેસ, મારી ઉપર જે કેસ થયા છે ચાર હતા, એ ઉપરાંત તેર ખોટા કેસ કરવામાં આવે છે અને એમ તેમ પ્રકારે અમને હેરાન કરવામાં આવે છે. પણ એમાં સરકાર અથવા સમાજના જે આગેવાનો જે તે સમયે હતા એ આગેવાનો અત્યારે કોઈ જવાબ જ નથી આપતા અને એ પોતપોતાની રીતે એની ખીચડી પકવી લીધી છે, પોતાનું પદ મેળવી લીધું છે.
હમ એટલે જે ક્ષત્રિય સમાજ અત્યારે અત્યારની જે સ્થિતિ છે, રૂપાલા એ જે ટિપ્પણી કરી અને પછી વિવાદ થયો અને જે ગોંડલની મીટિંગ થઈ એમાં એવું કહ્યું કે વિવાદ અહીંયા પૂરો થયો, પણ ક્ષત્રિય સમાજ આ મીટિંગને પક્ષની મીટિંગ ગણાવે છે અને એના વિરોધમાં છે એવું કહી રહ્યો છે કે આ આગેવાનો જે કહી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, એટલે સમાજ અત્યારે આગેવાનોના વિરોધમાં છે. તમારા પક્ષમાં જ્યારે સમાધાન થયું ત્યારે તમારી સાથે જે લોકો લડત ચલાવતા હતા એ લોકો તમારા સમાધાનના પક્ષમાં તમારી સાથે હતા? અને બીજી વસ્તુ કે અત્યારે સમાજ જે લડત ચલાવી રહ્યો છે આગેવાનોની સામે, એને લઈને તમે શું માનો છો?
એ સમયમાં મારામાં આ વાત હતી કે જયારે સમાજના આગેવાનો સમાધાનની પેલી વાત કરી રહ્યા હતા ત્યારે સમાજના અમુક આગેવાનો એમનો વિરોધ જ કરતા હતા કે આ જે સમાધાન થઈ રહ્યું છે એ ખોટું સમાધાન, આવતા સમયમાં દાન ભોગવવું આવશે, સમાજને ભોગવવું આવશે. આવું એ સમાજના આગેવાનો અન્ય સમાજના અન્ય લોકો આપણે બોલી રહ્યા હતા કે જો સમાજને જે આગેવાનો અત્યારે એ સમાધાન કરી આવશે એ આમની સાથે બેઠક એમની સાથે મળે અને ભાજપના સાથે જોડાયેલા લોકો જ આગેવાનો જ સમાધાન કરે છે. આખો સમાજ સાથે જ નહોતો, સમાજના જે અમુક લોકો આગેવાનો હતા એ જ લોકો હતા. આખો સમાજના ગુજરાતના સમાજના ગુજરાતના રાજપૂત સમાજના કોઈને બોલાવ્યા નહોતા. ત્યારે આવો જ પ્રશ્ન હતો કે ભાઈ દરેક દરેક આગેવાનોને સાથે રાખીને સમાધાન કરાય, પણ ત્યારે રાજપૂત સમાજના આગેવાનો ત્યારે પણ માન્યા નહોતા, અત્યારે નહીં માને. નકર ખરેખર કોઈ પણ પ્રશ્ન સમાજનો હોય ત્યારે સમાજના દરેક પક્ષના લોકોને સાથે રાખી અને સમાધાન કરાય એ જ સમાધાન શું કહેવાય. આ તો એક સમાધાન કહેવાય, આ સમાજનું સમાધાન કહેવાય.
હમ એટલે એટલે અત્યારે જે ક્ષત્રિય સમાજ, દાનસંગભાઈ, અત્યારે જે ક્ષત્રિય સમાજ આગેવાનોની સામે પણ લડત લડી રહ્યો છે, રૂપાલા સાહેબની ટિકિટ કપાય એ માટે તો એમની લડત છે જ, પણ સમાજના આગેવાનો સામે પણ એમની લડત છે. તમે શું માની રહ્યા છો કે એમની લડત પર એ પોતાના રસ્તા પર સાચી દિશામાં જઈ રહ્યા છે?
એ એ સમયે એ સમયે મારી જે સમાધાન થયું ત્યારે આગેવાનો અને યુવાનો એ આ રીતે લડત કરતા હતા કે ભાઈ અમે એ સમાધાનમાં સહમત નથી. આજે અત્યારે જે પ્રશ્ન રૂપાલા સાહેબનો જે છે એ પ્રશ્ન મારામાં હતો કે ભાઈ જે સમાધાન થઈ રહ્યું છે એ સમાધાનમાં અમે સહમત નથી. કેમ એ આગેવાનોને સાથે રાખ્યા નહોતા અને આ જે પાંચ દસ આગેવાનો હતા એમની પોતે ઉપર રાખી અને સમાધાન કરાવી લીધું છે, નહીં કે સમાજના આગેવાનો દરેક લોકોને બોલાવી અને સમાધાન કરાવ્યું હોય.
હમ હમ એટલે તમારા વખતે જે સમાધાન થયું હતું અને જે આગેવાનો છે એ તમે આપણે જે રીતે વાત કરી કે એ રીતે એમણે વચ્ચે પડીને સમાધાન કર્યું, તમને અત્યારે કેવો અહેસાસ થયો થઈ રહ્યો છે કે શું તમારા સમાજના આગેવાનોએ તમારી સાથે દગો કર્યો છે?
બેન, હું તમને એ કહેવા માંગુ છું કે મને તો ખૂબ દુઃખ થાય છે. મેં સમાધાન કર્યા પછી હું તો સમાજમાં ખૂબ બદનામ થયો છું, કેમ કે લોકો મને ઓળખતા હતા કે દાનસંગભાઈના થકુ આ અમે લોકો આવ્યા હતા, બે લાખ રાજપૂતો ભેગા થયા હતા ભાયલા ખાતે, ભાવનગર પચીસ ત્રીસ હજાર રાજપૂતો ભેગા થયા હતા. એ લોકોને દુઃખ થયું હતું અને એ લોકોએ મને એવું કીધું કે દાનસિંહભાઈ તમારે આ રીતે સમાધાન ન કરાય, એટલે મને ખૂબ દુઃખ થયું હતું, પણ આગેવાનોના કારણે જ મારે સમાધાન કરવું પડ્યું હતું. અને એવું જ અત્યારે આ આગેવાનો જે બની બેઠેલા કે ભાજપના કે કોઈ પણ પક્ષ, હું પક્ષને નથી, હું ભાજપમાં જ છું અને ભાજપમાં મેં આજ સુધી કામ કર્યું છે. હું પચીસ વર્ષથી ભાજપમાં કામ કરતો આવ્યો છું, કર્યું છે. છતાં મને આ પક્ષમાંથી, આ સરકારમાંથી મને ન્યાય નથી મળ્યો અને સરકારમાંથી મને ખૂબ મારી સામે ખૂબ અન્યાય થયો છે અને મને ખૂબ હેરાન કરવામાં આવ્યો છે. કારણ વગર હેરાન કર્યું નહીં, હું દોષી હોઉં અને મેં કાંઈ ખોટું કર્યું તો મને સજા થવી જોવે, એમાં મને સમાજ કે કોઈ પણ સપોર્ટ ન મળ્યો, સરકારનો ન મળ્યો, પણ હું એકદમ નિર્દોષ છું. છતાં મને આ સરકારે ખૂબ જ હેરાન અને પરેશાન કર્યું છે. મારે મીડિયાના માધ્યમથી આપને કહેવાનું છે કે આ વાત નરેન્દ્રભાઈ અને અમિતભાઈને સુધી મેસેજ પહોંચાડવાનો છે કે મારી ઉપર જે કેસ છે એ કેસ આજ સુધી પાછા નથી કર્યા. કેમ કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈની મદદથી આ મારું સમાધાન થયું, નહીં કે કોઈ સ્થાનિક આગેવાનોથી કે કોઈ વ્યક્તિઓ દ્વારા સમાધાન થયું છે. સમાજના આગેવાનો અને અમિતભાઈ, અમિતભાઈની સાથે અમરીઓ વજુભાઈ હતા, આનંદીબેન હતા, દસાભાઈ હતા અને ઉપર ઉપરથી નરેન્દ્રભાઈનો સપોર્ટ હતો અને એ બધાની વચ્ચે સમાધાન થયું છે. આ કાંઈ સમાધાન નાનું સમાધાન નહોતું અને એ સમાધાન બહુ મોટા પાયે સમાધાન હતું. બીજું બેન કે એ સમાધાન ન થયું હોત તો બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થાય એમ હતું, સરકાર પણ બેસે એમ નહોતી. અને જો બે હજાર સત્તરમાં સરકાર ન બેસે ને બેન, તો બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં જીતવું પણ અઘરું પડે એવું હતું. એટલે એ સમય ખૂબ સારો અમારા રાજપૂત સમાજનો હતો અને ખૂબ લડ્યા, પણ પરિણામ કશું ન આવ્યું. માત્ર માત્ર કારણ એવું કે રાજપૂત સમાજના અમુક આગેવાનો પોતે ફૂટી જાય છે અને સમાજને મોટું નુકસાન કરે છે. એટલે આવું થાય છે કે આગેવાનો પોતે ફૂટી જાય અને સમાધાન કરી લે અને પોત પોતાની જે લાભ લેવો હોય એ આગેવાનો લઈ લે છે અને જે મુદ્દો હતો એ મુદ્દો એક બાજુ મૂકે અને જે વિરોધ કરતા હોય છે ને બેન, પછી સમય છે ને આ લોકો હેરાન હેરાન કરતા હોય છે.
હમ
અમારા રાજપૂત સમાજમાં એવું જ થયું છે, જયારે મારું સમાધાન થયું ત્યાર પછી જેની મને સપોર્ટ ને સહકાર આપેલો એ એ લોકોને કોઈ પણ રીતે ગમે ના દાખલા તરીકે કોઈ પણ ધંધો કરતો હોય કે કોઈ કરતા હોય, કોઈ નોકરી કરતા હોય, એમ કેમ પ્રકારના ખૂબ બધા ખૂબ હેરાન કરે છે. કારણ એટલું જ કે સમાજને સાથે રાખીને થયું એટલે એ લોકો હેરાન કરે, કેમ કે પાંચ આગેવાનો દ્વારા સમાધાન થયું છે એટલે આ લોકોને હેરાન કરવામાં આવ્યા છે. એટલે મારું એટલું જ કહેવાનું છે કે કોઈ પણ સમાજનો પ્રશ્ન હોય, આ રાજપૂત સમાજ એક રાજપૂત સમાજનો પ્રશ્ન હોય કે કોઈ અન્ય સમાજનો પ્રશ્ન હોય, જયારે સમાજનો પ્રશ્ન આવે ત્યારે સમાજના લોકોને સમાજના પક્ષાપક્ષ મૂકી પક્ષાપક્ષી મૂકી અને આ સમાધાન કરવું જોઈએ.
હમ તમે
એમાં કોઈ કોંગ્રેસનો હોય કે ભાજપનો હોય કે આપનો હોય, દરેક સમાજ એટલે દરેક આમળજો પક્ષના આગેવાનોમાં હોય તો જ સમાધાન થયું કહેવાય, નકર એક પક્ષી સમાધાન થયું કહેવાય, એક પક્ષનું સમાધાન થયું કહેવાય. અને એ સમાધાન થશે તો સમાજને ખૂબ નુકસાન થાય છે. કેમ કે એનો હું પોતે સાક્ષી છું. સમાજના મારા રાજપૂત સમાજને ખૂબ મોટું નુકસાન થયું છે. મારી સાથે ખૂબ જોડાયેલા, ખૂબ તાકાતથી જોડાયેલા એ લોકોને ખૂબ બીજી રીતે હેરાન અને પરેશાન કરવામાં આવેલા છે. એટલે મારું એવું કહેવાનું છે કે જે સમાધાન થાય એ સમાજના દરેક લોકોને, દરેક પક્ષના લોકોને સાથે રાખીને સમાધાન થાય એ જ સાચું સમાધાન.
હમ એટલે દાનસંગભાઈ, તમે જે રીતે કહી રહ્યા છો કે જે સમાધાન થયું એ સમાજના પાંચ આગેવાનોને સાથે રાખીને સમાધાન થયું હતું અને એમને લાભ થતો હોય, તો મારો સવાલ આપને એ છે કે આ જે સામાજિક આગેવાનો છે એમને શું લાભ થતો હશે તો એ સમાધાન કરાવવા માટે આગળ આવ્યા અને તમારી જે તમારા પ્રશ્નો છે એ યથાવત રહ્યા અને સમાધાન થઈ ગયું?
હમ એને કાંઈક ને કાંઈક બેન લાભ ઘણા લીધા છે, પદ અને પદ અને સંપત્તિના લાભ ઘણા લીધા છે. એ તો સમાજને ખ્યાલ છે અને દરેક લોકો જાણે છે કે એમને કેટલા કેટલા મારા છે, મારા નામ ઉપર એ લોકોએ કેટલા લાભ લીધા છે. એ તો દરેક આખા રાજપૂત સમાજને ખબર છે. અને રાજપૂત સમાજમાં આ બાબતની ચર્ચા ઘણી વખત થઈ છે કે ભાઈ દાનસંગભાઈના હિસાબે ઘણા પદ લઈ લીધા છે, સંપત્તિ લઈ લીધી છે, ખૂબ લાભ લીધા છે. એટલે એમને પોતાના લાભ માટે સમાજનો દોહ કરી અને પોતે સમાધાન કોઈ પણ જગ્યાએ કરે, નહીં કે સમાજના હિત માટે, નહીં કે સમાજના ફાયદા માટે, કે કે સમાજના દીકરાને કોઈ હેરાન કરતો હોય છે એમને સાંભળજો કોઈ હેરાનગતિ ન થાય એ માટે સમાધાન નથી થયું, પોતાના હિત માટે સમાધાન થયું છે. એટલે જ સમાજ, કોઈ પણ સમાજ હોય, રાજપૂત સમાજ કે અન્ય સમાજ હોય, એ હેરાન થતો હોય છે અને સત્તાવાળા પક્ષવાળા કોઈ પણ હોય એ પોતે પોતાની રીતે હાવી થઈ જતા હોય અને પછી ચૂંટણી જતી જતી અને પછી એ લોકો એની સામે કોઈ જોતો નહીં. કારણ મતલબ એટલું જ છે કે સમાજમાં બે ફાયદા પાડી અને અમરજો સમાધાન થતા હોય છે. એટલે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ પ્રશ્ન સમાજનો હોય એ ઉકેલ આવતો નથી.
હમ એટલે દાનસુખભાઈ, હમણાં થોડી વાર પહેલા આપે એવું પણ કહ્યું કે તમે પચીસ વર્ષથી ભાજપ સાથે જોડાયેલા છો, તમે ભાજપનો વિરોધ નથી કરી રહ્યા, પરંતુ એ જ પક્ષ એટલા માટે એની વાત કરવી પડે કારણ કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એમની જ સરકાર છે અને તમારા પ્રશ્નો એમની જ સરકાર નથી સાંભળતી, છતાં પણ તમે પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં છો. વિરોધ નથી કોઈ, પણ એક સવાલ ઉદ્ભવ્યો છે તમારી જ વાત પરથી, શું કહેશો તમે?
બેન બેન આજ સુધી ભાજપમાં છું, ભાજપનું કામ કર્યું છે. ગઈ વિધાનસભામાં મેં કર્યું છે, લોકસભામાં ગઈ ઓગણીસની લોકસભામાં મેં કર્યું છે. પણ પક્ષમાં રહેવા છતાં પક્ષમાં રહેવા છતાં આજ સુધી મારું કામ થયું નથી, મારો અવાજ સાંભળ્યો નથી અને મને હેરાન અને પરેશાન કરતા.
હમ
જો હું પક્ષમાં હોય, ભાજપમાં હોય છતાં હું હેરાન થતો હતો, અન્ય લોકોને તો શું પરિસ્થિતિ થતી હશે બેન? મારું કહેવાનું એક જ છે કે ઉપર સુધી નરેન્દ્રભાઈ અને અમિતભાઈ સુધી મારે મેસેજ પહોંચાડવો છે કે ભાઈ હું પક્ષમાં હોવા છતાં મારી પર એટલું હેરાન હેરાન અને પરેશાન કરતા હોય છે તો બીજા લોકો માટે તો શું થતું છે?
હમ
એટલે આવું પક્ષમાં હોય અને મને પરિસ્થિતિ આગળ ઊભી થતી હોય તો સમાજના અન્ય બીજા લોકો જે કોઈ પણ ધંધામાં કે રોજગારમાં કે નોકરી કરતા હોય તો એની પરિસ્થિતિ શું થતી હોય? કેમ કે લોકો બીતા હોય છે ઘણી વખત કે ભાઈ આ આની સામે પડશું તો આપણે હેરાનગતિ થશે કે અમને સપોર્ટ આપશે તો પછી સમાધાન થઈ જશે તો અમને પાછું હેરાનગતિ છે. આવા પ્રશ્નો ઉભા થતા અને ખરેખર સમય પ્રમાણે થયું છે. મારા મારા પ્રશ્નમાં બનાવ બન્યો છે કે ભાઈ જે મને સપોર્ટ જેને આપ્યો છે એ લોકોને હેરાન પરેશાન કરવા આવ્યા છે ને ઓછું વ્યક્તિ, એવું દરેક સમાજ લોકો વિચારતા હોય છે. એટલે ખુલ્લી અમુક સમાજના લોકો આગેવાનો ન આવી શકતા હોય છે.
જી દાનસિંહભાઈ, મારે આપને હવે એ પૂછવું છે કે જે ક્ષત્રિય સમાજનો અત્યારે જે વિરોધ ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને, તમે શું માની રહ્યા છો કે સમાધાન થઈ જશે?
મને તો એવું લાગે છે મારા મારી ઉપરથી કે ભાઈ સમાધાન સમાજના આગેવાનો જે જોડાયેલા જે છે એ સમાધાન કરાવી દેશે અને સમાજને કાંઈ કશું પરિણામ નહીં મળે.
હમ
કેમ કે મને મારા અનુભવ પરથી મારું સમાધાન કરાવી અને સમાજને ખૂબ મોટું નુકસાન કર્યું. સમાજમાં બે બેન બે ભાગલા પડી ગયા છે, સમાજ અત્યારે વેર વિખાર થઈ ગયો છે. કેમ કે એ સમાજ જેને સપોર્ટ આપ્યો હોય, સહકાર આપ્યો હોય, સમાજની સમાજના આગેવાનો ઉપર વિશ્વાસ મૂક્યો હોય અને એ સમાજના આગેવાનો એમના પોતાના લાભ લાભ લાલચ માટે એ સરકાર સાથે, હું તો એમ તો ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ સરકાર હોય, એમની સાથે બેસી જાય એટલે સમાજને મોટું મોટું નુકસાન થતું હોય છે. એટલે આવું અત્યારે થશે મને એવું લાગે છે કે અત્યારે સમાધાન કરાવી સમાજના આગેવાનો એમના કાંઈક ના કાંઈક લાભ લેશે.
અચ્છા, એટલે અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે, સમાધાનની વાતો ચાલી રહી છે અને એક અંદરખાનેથી એવા પણ સમાચારો આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી છે એ પરસોત્તમ રૂપાલાની રાજકોટ બેઠક પરથી ઉમેદવારી પરત લઈ શકે છે. પણ ક્ષત્રિયો અત્યારે ખૂબ રોષમાં છે, સમાધાન કરવાના મૂડમાં અત્યાર સુધી પણ જે જેટલા કોઈ પણ નિવેદનો અમે સાંભળ્યા અથવા તો અમારી પાસે આવ્યા છે એમાં તમામ ક્ષત્રિયોનું એવું જ કહેવું છે કે તમારી ભાષામાં તમને જવાબ દેતા અમને આવડે છે. આ તમામ ક્ષત્રિય આગેવાનો કહી રહ્યા છે કે હવે તો અમને માત્ર રૂપાલાની ટિકિટ કપાય તો જ સમાધાન. એટલે મારે આપને એ પૂછવું છે કે જો સમાધાન થઈ જાય તો તમે કહી રહ્યા છો કે પક્ષને ઘણું નુકસાન થઈ શકે છે, માફ કરશો, સમાજને નુકસાન થઈ શકે છે, તો આ ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિયોના રોષનું કેટલું નુકસાન થઈ શકશે?
બેન, અત્યારે સમયના સંજોગો જોતા સાત થી આઠ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી થઈ જશે અને આવું જ મારા થયું, સમાધાન કરાવી સમાજના આગેવાનોએ હાથ ઊંચા કરી લીધા. અત્યારે સમાધાન કરી જે આ પ્રશ્ન છે એવો જ મારો પ્રશ્ન હતો, જીતુ વાઘાણીને પ્રદેશ પ્રમુખ તરીકેથી રાજીનામું અને માફી, આ પ્રશ્ન લઈને રાજપૂત સમાજ જોડાયેલો હતો મારી સાથે, પણ સમાજના આગેવાનોએ એ પ્રશ્ન માટે પાણી ઢોળાઈ નાખ્યું. એવું જ અત્યારે રૂપાલાજીમાં પાણી ઢોળાઈ નાખશે અને એ સમાધાન થઈ જાય છે અને એમાં સમાજને બહુ મોટું નુકસાન થાય છે.
હમ આભાર દાનસંગભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપના જે પ્રશ્નો છે ને ક્ષત્રિય સમાજના જે પ્રશ્નો છે અમારી સાથે આપે શેર કર્યા એ માટે. તો ક્ષત્રિય સમાજનો અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીને ઘણું નુકસાન સહન કરવું પડે એવી સ્થિતિ છે. સમાચારો એવા પણ આવી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા પોતાની ઉમેદવારી પરત ખેંચી શકે છે અને સમાચારો એવા પણ આવી રહ્યા છે કે ક્ષત્રિય સમાજ હવે આક્રમક મૂડમાં છે. જો ભારતીય જનતા પાર્ટી કોઈ યોગ્ય નિર્ણય નહીં લે તો પછી ક્ષત્રિયો એ આક્રમક બનશે અને મહાસંમેલન પણ કરશે, જેમાં દેશભરના, ન માત્ર ગુજરાતના પરંતુ દેશભરના ક્ષત્રિયો એક સાથે ઉમટશે અને આ જે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવવાનો જે નિર્ણય છે એને લઈને ભારે વિરોધ પણ કરશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.